ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વે પ્રિયજનોના સ્મૃતિ મોક્ષ તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ યોજાયું હતું, જે અંતર્ગત સવા લાખ શ્રોતાઓએ કથા શ્રવણનો લાભ લીધો હતો. કથા વિરામ દિવસની પૂર્વ સંધ્યાએ યોજાયેલ મહાઆરતીમાં હજારોની સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. ચારસો એકાવનથી વધુ જોડલાઓએ નારાયણ યજ્ઞમાં જોડાયા હતા. મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત આદિ વડીલ સંતો સાથે મુખ્ય અને સહયજમાનોમાં પિંડોરિયા, કેરાઈ અને કેસરિયા પરિવારના સદસ્યોએ સંતો સાથે નારાયણ યજ્ઞમાં નારિયેળ હોમી સંપન્ન વિધિમાં જોડાયા હતા. મહંત સ્વામી ધર્મનંદનદાસજીએ મહાકથા પારાયણ દરેક નાના મોટા દાતાઓ અને સેવા કરનાર હરિભક્તોને સમર્પિત કરી હતી. કચ્છ દેશ વિદેશમાં રહેતા સત્સંગીઓ હરિભક્તોનો સત્સંગ અને તેમની નરનારાયણ દેવ તરફની નિષ્ઠા, સેવા અને ભાવના બદલ મહંત સ્વામીએ આશીર્વાદ અને સંતોએ રાજીપો વ્યક્ત કર્યો હતો. સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન સવા લાખથી પણ વધુ શ્રોતાઓએ કથા શ્રવણ સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. વડીલ સંતો સાથે સંપ્રદાયના મંડળધારી સંતો બહેનોના મંદિરના મહંત સાંખ્યયોગી શામબાઈ ફઈ, અંજાર માંડવી, રાપર દયાપર અબડાસા પંથકના સાંખ્યયોગી ભાઈઓ નવ દિવસ સુધી ઉપસ્થિત રહ્યા હતા. દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે પારાયણ દરમિયાન સવા લાખથી પણ વધારે ભક્તોએ સ્વાદિષ્ટ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
આ વખતે સમૂહ ભાગવત ચારસો એકાવન પોથીના જજમાનશ્રીઓએ, મુખ્ય યજમાનશ્રીઓએ, સહજજમાનશ્રીઓએ આ સમૂહ ભાગવતમાં ખૂબ ઉત્સાહભેર, આનંદભેર લાભ લીધો છે. આ વખતે એક પોથી જજમાનશ્રીઓ કે તમામ હરિભક્તોને એક અનેરો ઉત્સાહ હતો હૃદયમાં, એવો દિવ્ય ભાવ હતો કે આ નરનારાયણ દેવના ચરણોમાં જે સમૂહ ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે એ અંતર્ગત પરમ પૂજ્યપાદ અમદાવાદ દેશના આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગતે, તમામ મંડળના વડીલ સંતોએ ખૂબ હૃદય ભાવથી આશીર્વાદ પાઠવ્યા છે અને સાથોસાથ એવા આશીર્વાદમાં એવા શબ્દો સંતોએ આપ્યા કે તમારો જે સંકલ્પ હતો, તમારા પ્રિયજનોના મોક્ષાર્થે સંકલ્પ તમે કર્યો હતો, એ સંકલ્પ નરનારાયણ દેવે તમારો સંકલ્પ પરિપૂર્ણ કર્યો છે. એની સાથોસાથ આ વખતે અમોને પણ સમૂહ ભાગવતમાં એવો અનુભવ થયો કે યજમાનશ્રીઓ તો લાભ લીધો, એની સાથોસાથ આખા સત્સંગના હરિભક્તો આમાં ખૂબ લાભ લીધો છે. એની સાથે આ ભુજ મંદિર જે આયોજન કર્યું છે આ વર્ષે, એમાં ખાસ કરીને આ કચ્છ પ્રાંતના નહીં પણ ઓસ્ટ્રેલિયા, લંડન, આફ્રિકા, આખા ભારતના લોકોએ આ સમૂહ ભાગવતમાં ખૂબ દિવ્ય લાભ લીધો છે. સાથોસાથ આ ઉત્સવ અંતર્ગત અનેક આયોજનો ઉજવવામાં આવ્યા છે. રામ જન્મોત્સવ હોય, કૃષ્ણ જન્મોત્સવ હોય, રૂક્ષ્મણી વિવાહ હોય, એની સાથોસાથ ગોવર્ધન ઉત્સવ હોય અને અનેક ઉત્સવો આ સમૂહ ભાગવતમાં હર્ષભેર લોકો આનંદથી ઉત્સવો ઉત્સવો માણ્યા છે. સાથોસાથ આપ સૌ જાણો છો કે આ હરિભક્તોના હૃદયમાં એવો ભાવ હતો કે સ્વામી, અમે માત્ર માતભર પચીસ હજાર રૂપિયામાં જે ભુજ મંદિરે જે અમને આવું દિવ્ય કાર્ય કાર્ય કરી આપ્યું છે ને, આ કાર્યને અમે કોઈ દિવસ ભુજના ભુજ આ કાર્યને અમે કોઈ દિવસ ભૂલી શકશું નહીં.